રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તો આજે છે ને મારે એક વાત એ કરવી છે કે અહીંયા જે છોકરાઓ, એટલે ટૂંકમાં જેમના મા બાપ અહીંયા ટૂંકમાં ને એને છોકરાઓ છે અહીંયા, છોકરાઓ એટલે જે નાના છે છોકરાઓને હમણાં જન્મ થયા હોય ને ટૂંકમાં જન્મીને લગભગ આ 8-10 વર્ષના છોકરાઓ, એના મા બાપ વિશેની આજ વાત કરવી છે કે આમાં બે બે વસ્તુ વાત કરવી છે. એટલે પહેલી વસ્તુ હું તમને વાત એ કરું છું કે અહીંયા છે ને તમને કદાચ ખબર હશે, India માં ખબર હોય કે આપણે શીતળા થાય, ખબર છે? શીતળા થાય એટલે ચિકન પોક્સ કહીએ અહીંયા. એટલે નીકળે આપણે આમ અંદરથી આમ નાના નાના ફોડલા થાય ને રેડ કલરના થાય. તો એને અત્યાર સુધીના અહીંયા છે ને વેક્સિન ગવર્મેન્ટ તરફથી કોઈ આપતા નહોતા, પણ જો તમારે લેવી હોય તો લઈ શકતા હતા, પણ ગવર્મેન્ટ તમને છે ને આમ એવી રીતે ફ્રી નહોતા આપતા એમ, બરાબર? ફ્રી વેક્સિન હતી નહીં આ ચિકન પોક્સની. તો હવે એ છે ને જાન્યુઆરી 2026થી આ ગવર્મેન્ટે અહીંયા ફ્રી કરી નાખી છે. એટલે 12 મહિનાથી, ના, જાન્યુઆરી 2026થી, સોરી, જાન્યુઆરી 2026થી, પણ અત્યારે આપે છે ખરી એમ, હજી ટ્રાયલ બેઝ ઉપર, પણ જાન્યુઆરી 2026થી કમ્પ્લીટલી ફ્રી છે અહીંયા. નહીંતર પહેલાં 200 પાઉન્ડ ચાર્જ કરતા હતા. ચિકન પોક્સની વેક્સિન જો લેવી હોય તો કેટલા છોકરાઓને? 200 પાઉન્ડ, 200 પાઉન્ડ, એટલે ઘણા બધા કહેવાય, 20,000 રૂપિયો. વિચાર કરો તમે, 20,000 રૂપિયામાં તો India માં ઘણું કંઈક થઈ જાય. એટલે બહુ મોંઘું હતું ટૂંકમાં. અને એ છે એટલે આ લોકોએ એ નહોતું કર્યું ને એટલું બધું એમ લાગતું હતું કે એટલી જરૂરિયાત નથી, પણ જરૂરિયાત તો ખરેખર હોય જ એમ. પણ વસ્તુ શું છે ચિકન પોક્સની આ વાત તમને કરું તો 12 મહિને અને 18 મહિને, એટલે બે ડોઝ એવી રીતે આપવાના છે. એટલે 12, એક 12 મંથ્સના 12 મહિનાનું થાય ત્યારે અને પછી પાછું 18 મહિનાનું થાય ત્યારે, એટલે બે ડોઝ મળે એમ. એ બે ડોઝ હવે આ ચાલુ થઈ જશે. અને આમાં છે ને આનું વસ્તુ શું કામ આ ચિકન પોક્સની આ લોકોએ ચાલુ કર્યું એ તમને કહું કે ફ્રી ફ્રી આપવાનું, કારણ કે જે માણસો મા બાપ જે કામ કરતા હતા, હવે એના છોકરાઓને આ ચિકન પોક્સ થાય એટલે સ્કૂલેમાં, નર્સરીમાં કે નર્સરીમાં તો મોકલી ન શકે ક્યાંય, તો એને ઘરે રહેવું પડે. તો જે માણસો કામ કરતા હતા એને લીધે એ લોકો કહે છે કે ટોટલી એસ્ટિમેટ કર્યું કે 24 million pound lost income આ લોકોએ એમ, એના મા બાપ ટૂંકમાં એમ, પર યર એમ કે 24 મિલિયન પાઉન્ડની ઇન્કમ લોસ થતી હતી આને લીધે એમ, કે કારણ કે ઘરે ઘરે રહેવું જ પડે એક જણાને તો, બે જણા કામ કરતા હોય તો એક જણાને તો રહેવું જ પડે. તો એટલા માટે થઈને આ લોકોએ હવે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે કે ના, હવે અમે છે ને એ કે છોકરાઓને આ ફ્રી આપી દેવું. તો that is good news for મા પેરેન્ટ્સ, રાઈટ? પેરેન્ટ્સ માટે, બરાબર. હવે બીજી જે સેકન્ડ વસ્તુ જે આવી છે, વસ્તુ જે આવી છે કે એ સેકન્ડ વસ્તુ શું છે? તો કે સેકન્ડ એ છે કે જેના મા બાપ અહીંયા કામ કરે છે, છોકરાઓના મા બાપ, અને એને એ છોકરાઓને રાખવા માટે કોઈ છે નહીં, કારણ કે અહીંયા થોડા ના આપણે નાના નાની નાતા નાઈની હોય, કોઈ ન હોય અહીંયા તો. અહીંયા તો એકલા પડ્યા હોય ને એકલા રહેતા હોય, કારણ કે આ બધી આખી સંયુક્ત family જેવું તો કંઈ છે નહીં, બરાબર? બધા છોકરાઓના મા બાપ છોકરાઓ બધા જુદા જુદા રહેતા હોય, તો હવે એના છોકરા થાય એટલે એને પછી રાખવાનો પ્રોબ્લેમ થાય, કારણ કે કામ કરતા હોય, એને મેટર્નિટી મળે. મેટર્નિટી મળે તે પણ એ મેટર્નિટી લીવ 6 મહિના અને 6 મહિના પહેલાં ને અથવા તો વરસદી સુધી, જો વરસદી સુધી મળે તો 6 મહિના પછી એને, ના, 9 મહિના પછી એને લગભગ બીજે લેવી હોય તો લઈ શકે, પણ એ પછી ફ્રી ન હોય, એટલે કપાત પગારે હોય એમ. એટલે છોકરાને રાખવાનો પ્રોબ્લેમ થાય. તોય પણ 9 મહિના પછી પણ 9 મહિનાનું છોકરું થઈ જાય ત્યાં સુધી હાલો કે એને મેટર્નિટી લીવ મળતી હોય, પણ પછી તો કામ ઉપર ચડવું પડે, અને કામ ઉપર ચડે એટલે છોકરાને રાખે કોણ? બે જણા કામ કરતા હોય તો. તો એના માટે ગવર્મેન્ટે અત્યાર સુધીમાં એવું હતું કે 15 કલાક એને તમારે જો ચાઇલ્ડ કેરમાં મોકલવું હોય છોકરાને તો એના એ પૈસા આપતા હતા ગવર્મેન્ટ, બરાબર? હવે એને બદલે 15 કલાક વીકના, વીકની વાત કરું છું, એને બદલે હવે એને 30 કલાક કરી નાખ્યા કે 30 કલાક સુધી છે ને છોકરાઓને તમે મૂકી શકો અઠવાડિયાના, અને એ છે ટોટલ 38 વીક્સ, 38 વીક સુધીના એ આપે. હવે એમાં માનો કે 30 કલાક તમે ન મોકલતા અને 20 કલાક મોકલતા હોય તો પછી વધારે વીક થઈ જાય એમ, ટૂંકમાં વર્ષના એમ. તો એટલા પણ ટૂંકમાં 38 વીક્સથી વધારે આપતા નથી 30 કલાકના હિસાબે એમ. પણ મા બાપનો બે માણસ મા બાપ કામ કરતા હોવા જોઈએ, અને પ્લસ એવું નંબર કે ફૂલ ટાઈમ જ કામ કરતા હોય, પાર્ટ ટાઈમ કરતા હોય તોય પણ મળે. એટલીસ્ટ 16 અવર્સ, 16 અવર્સ મિનિમમ અઠવાડિયાના કરતા હોવો જોઈએ. અને આ તમારા બેયનો થઈને પગાર, ટોટલ પગાર 1 લાખ પાઉન્ડથી વધારે હોવો જોઈએ નહીં, રાઈટ? એવા મા બાપને આ બધું અહીંયા ફ્રી છે. પણ હવે તમે પાછા એ કહેો કે તો અહીંયાથી બધા અહીંયા આવ્યા છે હમણાં ઘણા બધા કેર વર્કર્સને ઘણા આવ્યા ને એને પણ ઘરે છોકરા થઈ ગયા અત્યારે, તો એને હું ફ્રી? તો ભાઈ એને ફ્રી નથી હજી, કારણ કે એને એમાં જે એનો બાયોમેટ્રિક કાર્ડ્સ હોય જે, અથવા તો એને જે ટૂંકમાં ઓનલાઈન કાર્ડ હોય છે, તો એમાં લખેલ હોય છે કે એ લોકો પબ્લિક ફંડ યુઝ કરી શકે નહીં, એટલે જ્યાં સુધી હક ન થાય ત્યાં સુધી. પણ ઇનડેફિનેટ લીવ હોય, તમારે પરમેનન્ટ રાઇટ થઈ ગયો હોય, પાસપોર્ટ ભલે ન હોય પણ સિટીઝનશીપ ન હોય તો ચાલે, પણ પરમેનન્ટ રાઇટ થઈ ગયો હોય તો પાછું મળી શકે એમ, તો એને મળે, બરાબર? એટલે આ વસ્તુ છે, બેમાંથી એકનું હોય તોય પણ મળે જાય એમ, તોય વાંધો નથી, પણ એટલીસ્ટ હોવું જોઈએ કોઈનું, તો એને આ વસ્તુ મળે.
છોકરાઓને. અને બાકી તમારે દવા કરી લેવાની. હવે આમાં કંઈ વધારે કંઈ આતાની જેટલા ખબર છે એટલે વાતો કરે, રાઈટ? પછી તમે હાવ પછી છેલ્લે સુધી કહો કે ના ના, આ તો તમે તો અહીં કહેતા હતા ને હતું તો આમ. તો હવે ભાઈ ઘણી વખત આપણે પણ ભૂલ થતી હોય, પણ આ બે વસ્તુ છે. એટલે છોકરા ટૂંકમાં કહેવાનો મતલબ એ કે અહીંયા આ વસ્તુ ફ્રી મળે છે અને છોકરાઓને હેલ્પ કરે છે, અને એમાં કારણ કે હેલ્પ કરે ત્યારે જ થાય, નહીંતર કામ ન કરી શકે. વસ્તુ એ જ છે, કારણ કે બધા જુદા જુદા રહીએ છે. અહીંયા ડોહાઈ જુદા રહીએ ને છોકરા જુદા રહીએ, ને ભેગા પોહાય પણ નહીં અત્યારે, કારણ કે છોકરાઓને ડોહાઓનું માનવું હોય ન હોય ને ડોહાઓને એનું કરવાનું એનું કરવું હોય, એટલે એ ભેગા ન પોહાય એમ. એટલે એ બરાબર છે, જે સેટા સેટા રહીએ ને એ આનંદ કરે પોતપોતાની રીતે. હે, બાકી ભેગું રહેવું હોય તો કોઈ ના નથી પાડતું કે ના ના ન રહેવાય, પણ બહુ ઓછા રહીએ છે એમ. એટલે એવું છે પાંડડાને કે તો આ નાનો નાજુકડો એવો વ્લોગ આજે કરી દીધો ને આવજો, બાય બાય. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.